હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે વરસાદમાં ખાવાની મજા પડે તેવા મિક્સ દાળના ભજીયાની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એના માટે મેં આ એક કપ મગની દાળ લીધી છે, જે છોડા વગરની આવે છે તે. અડધો કપ અડદની દાળ અને અડધો કપ ચણાની દાળ. આ બધી દાળને આપણે સારી રીતે ધોઈ કાઢવાની છે. આવી રીતે બે ત્રણ વખત એને ધોઈ કાઢવાની છે. દાળને સારી રીતે ધોઈ કાઢી છે. એની અંદર આપણે આંગળીનું આપણું એક ટેરવું ડૂબે એટલું પાણી રેડીને એને પલાળી રાખવાની છે. લગભગ પાંચથી છ કલાક માટે એને પલાળવાની છે. જો દાળ આપણી સરસ પલળી ગઈ છે. આવી રીતે તોડીએ તો એ સરસ તૂટી જાય છે. તો હવે એને આપણે મિક્સર જારમાં લઈ એને પીસી લેવાની છે. એની અંદર આપણે પાણી નથી લેવાનું. આવી રીતે કોઈ કાણાવાળા ઝારાથી એને એકલી દાળ જ લેવાની છે, પાણી નિતારીને લેવાનું છે. જો દાળ આપણી બધી વટાઈ ગઈ છે ને પીસી કાઢી છે, તો એનું ટેક્સચર આવું એકદમ કકરું હોવું જોઈએ, એને એકદમ લીસી નથી આપણે પીસવાની. આની અંદર હવે આપણે થોડા મસાલા કરી દઈશું. તો એક ટેબલ સ્પૂન જેટલા આદું અને મરચાંની પેસ્ટ છે. મસાલા આની અંદર થોડા આગળ પડતા કરવાના. એક ટીસ્પૂન મેં આખા ધાણા, પંદરથી વીસ દાણા, સાતથી આઠ નંગ મરી અને અડધી ટીસ્પૂન જીરું. આ બધાને મેં આવી રીતે કકરું વાટી લીધું છે, તે એડ કરીશું.
એક ટેબલ ટીસ્પૂન ધાણા જીરું અને ચપટી હિંગ, સ્વાદ મુજબ મીઠું, એ પણ લગભગ દોઢ ટીસ્પૂન જેટલું. હવે આ બધાને આપણે એક વખત મિક્સ કરી લેવાનું અને એને આ રીતે થોડું હાથેથી ફીણી કાઢવાનું છે. લગભગ પાંચથી સાત મિનિટ માટે આવી રીતે એને ફીણવાનું, જેથી એકદમ આપણું ખીરું હલકું થઈ જશે. જો આપણું ખીરું એકદમ સરસ હલકું થઈ ગયું છે, તો આને આપણે ઢાંકીને દસેક મિનિટ માટે રહેવા દઈશું, જેથી મસાલા અંદર સરસ ચડી જાય. આની અંદર મેં હળદર અને લાલ મરચું નથી એડ કર્યું. જો તમને ગમતું હોય તો તમે એ એડ કરી શકો છો. ચલો આને હવે ઢાંકીને રહેવા દઈએ. ખીરું આપણું સરસ સેટ થઈ ગયું છે, તો એની અંદર હવે આપણે બીજું બધા એડ કરી દઈશું. તેમાં એક કપ ડુંગળી એડ કરીશું. જો ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. અડધો કપ આ ભાવનગરી મરચાં આવા આવે છે એકદમ મોડા, તે એડ કરીશું. એને પણ મેં ઝીણા ઝીણા સમારી લીધા છે. અને અડધો કપ લીલા ધાણા એડ કરીશું અને વન એટ ટીસ્પૂન જેટલા ખાવાનો સોડા એડ કરીશું. આને તમે સ્કીપ પણ કરી શકો છો, પણ સોડા એડ કરીશું તો આ ભજીયા ઠંડા થશે તો પણ એકદમ ઊંચા લાગશે. આવી રીતે એકદમ સરસ એને મિક્સ કરી દેવાનું. ડુંગળી, મરચાં એ બધું આપણે જો વહેલું નાખીશું તો એનું પાણી છૂટશે અને ખીરું આપણું ઢીલું થઈ જશે. એટલે જ્યારે તળવાના હોય ત્યારે જ આની અંદર એડ કરવાનું. ચલો હવે તો ખીરું તૈયાર થઈ ગયું છે, તો આને તળી લઈએ. તળવા માટેનું તેલ થઈ ગયું છે, તેમાંથી આપણે એક ચમચા જેટલું તેલ ખીરામાં એડ કરી દઈશું અને એને આપણે હલાવી લેવાનું છે. આ રીતે એને હલાવી લેવાનું. તેલ આપણું થઈ ગયું છે, તેની અંદર આપણે હવે રીતે ભજીયા મૂકી દઈશું. ગેસની ફ્લેમ હમણાં સ્લો જ રાખવાની.
હવે ત્રણ ચાર મિનિટ પછી ભજીયા એની જાતે જ આવી રીતે ઉપર આવી જશે. જો, એને એક વખત આવી રીતે ફેરવી લેવાના. પાંચેક મિનિટ આવી રીતે ધીમી ફ્લેમ ઉપર એને તળાવવા દેવાના અને પછી થોડીક મીડિયમ કરી દેવાની. આવી રીતે ગોલ્ડન કલરના થાય એટલે આપણે એને કાઢી લેવાના છે. આ રીતે આપણે બીજા બધા જ ભજીયા તળી લઈશું. જો, ભજીયા આપણા બધા તળાઈ ગયા છે. હવે આને પણ આપણે કાઢી લઈશું ને ગરમા ગરમ આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણા ગરમા ગરમ દાળના ગોટા. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.